નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાત સરકાર દિવસે ને દિવસે સ્ટ્રીક બનતી જાય છે, કડક બનતી જાય છે અને એમાં કડક નિર્ણયો પણ લેતી જાય છે. અને કડક નિર્ણયો સૌથી મોટી અને ખુશીની વસ્તુ એ છે કે એ આપણા લોકોના હિતમાં છે. હમણાં હમણાંની જ વાત કરીએ તો મારી યોજના નામનું એક પોર્ટલ ગુજરાત સરકારે ભૂપેન્દ્રભાઈ પટેલે લોન્ચ કરેલું છે. એમાં ગુજરાતની જે તમામ યોજનાઓ છે તો એ તમામ યોજનાઓ એક જ પોર્ટલ ઉપર તમે જોઈ શકશો, એક જ પોર્ટલ ઉપરથી તમે માહિતી મેળવી શકો અને એક જ પોર્ટલ ઉપરથી તમે ફોર્મ ભરી શકો. કારણ કે છસો એંસી યોજનાઓ છે તો એ બધી યોજનાઓને આવરી લેવામાં આવી છે. તો ઘણી ખરી યોજનાઓનો તો એના વિશે આપણે માહિતી પણ નથી હોતી, પરંતુ મારી યોજના કરીને છે પોર્ટલ એ લોન્ચ કર્યું છે અને એ એ પોર્ટલ તમે ઓપન કરશો તો એમાં તમે જે પણ કેટેગરી વાઇઝ તમારે જો યોજનાઓ વિશે માહિતી મેળવવી હોય તો એ તમને મળી શકશે. તો એનો વિડીયો પણ મેં ઓલરેડી બનાવેલો છે, તો એ વિડીયો તમે જોવા માગતા હોય તો આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે. ત્યાર પછી બીજી વાત કરીએ મિત્રો કે વીમા સખી યોજના પણ એક લોન્ચ કરી છે, એ યોજના પણ લોન્ચ કરી છે, જેમાં બહેનો જે છે ઓછું ભણેલી બહેનો હોય તો એનો તેના વિસ્તારની અંદર કામ કરી અને તેની આજીવિકા મેળવી શકે. બહેનોના હિતમાં એ યોજના લોન્ચ કરી છે અને એમાં સાથે સાથે તમને ટ્રેનિંગ પણ આપે છે અને ટ્રેનિંગના દર મહિને સાત હજાર રૂપિયા પણ આપે છે. તો એ વિડીયો જોવા માગતા હોય તો એના વિડીયો પણ મેં ડિટેલમાં બનાવેલો છે, તો એ વિડીયો પણ હું આ વિડીયોના એન્ડમાં રાખી દઈશ અથવા તો નીચે આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ એની લિંક. પરંતુ આ વિડીયોમાં આપણે વાત કરવાની છે ભેળસેળયુક્ત જે રાશન જે આવે છે એના વિશે વાત કરવાની છે. જ્યાં મિત્રો, અત્યારે આપણે જે મફત અનાજ મળે છે તો એ ગરીબ લોકોને જ મળે છે, નાના લોકોને જ મળે છે અને નાના લોકોને મળે છે ત્યારે જે મોટા જે દુકાનદારો છે કે જે મફત અનાજ જે વિતરણ કરે છે તો એવા લોકો અત્યાર સુધી કેવી રીતે કરતું હતું કે ભાઈ આપણે ઘણી વખત ઘઉંની અંદર ધનિયા આવતા હોય અથવા તો બાજરાની અંદર ઘણા ઈળીઓ આવતી હોય, તો આવા ખરાબ અનાજ જે છે તો એ લોકોને ધાબળી દેતા હતા. પરંતુ એવું અનાજ શા માટે આવે છે? ગુજરાત સરકાર જે છે એ તો ઉપરથી સારું જ અનાજ મોકલે છે, તો પછી અહીંયા ખરાબ અનાજ કેમ મળે છે? તો ખરાબ અનાજ એટલા માટે મળે છે કે જે દુકાનદારો જે છે એ સારું અનાજ જે ગુજરાત સરકાર તરફથી મળે છે તો એ બીજી જગ્યાએ ભાવમાં વેચી દે છે અને નબળું અનાજ જે છે એ લોકોને અત્યાર સુધીમાં ધાવડી દેતા હતા, મતલબ કે એને આપી દેતા હતા. અને આવી અનેક ફરિયાદો જે છે આપણા નાના નાના લોકોએ ગુજરાત સરકારને કરી અને ગુજરાત સરકારે એ તરત જ એનો નિર્ણય લીધો અને હવે આવનારા સમયની અંદર જે છૂટક અનાજ મળે છે તો એ છૂટક અનાજ બંધ થવાનું છે અને તમને પેકિંગમાં અનાજ મળવા પાત્ર રહેશે. પેકિંગમાં અનાજ મળવા પાત્ર રહેશે, એમાં પણ તમારા ગુજરાતનો અમુક જે લોગો હશે કે જે દુકાનદાર જે છે, જે ભેળિયા સળિયા જે છે એ ક્યાંય પણ વેચી નહીં શકે, ક્યાંય એનું માર્કેટિંગ નહીં કરી શકે અને એ ડાયરેક્ટ સીધું તમને લોકોને મળવાનું છે. તો આ નિર્ણય જે છે ગુજરાતનો બહુ સૌથી સારો નિર્ણય છે અને લોકોના હિતના હિતમાં નિર્ણય આપેલો લીધેલો છે. તો આ વિડીયોના માધ્યમથી એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો મિત્રો. તો ચાલો શરૂ કરીએ.
સૌપ્રથમ વાત કરીએ આપણે સારી ગુણવત્તાનું અનાજ મળી રહે તે માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા બોતેર પોઈન્ટ એકાવન લાખ કરતાં પણ વધુ પરિવારોને સસ્તું અનાજ પૂરું પાડવામાં આવે છે હર મહિને. અનાજ વિતરણ વ્યવસ્થા અને ક્વોલિટીને લઈ અને અવારનવાર નાના લોકોએ આપણા મતલબ કે આપણા જેવા લોકોએ ગુજરાત સરકારની ફરિયાદ કરી અને એ ફરિયાદને ધ્યાનમાં લઈ અને નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતમાં રાશનની દુકાનમાં છૂટક અનાજમાં ભેળસેળને રોકવા સરકારનો એક નવો પ્લાન શરૂ થવા જઈ રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા બોતેર પોઈન્ટ એકાવન લાખ કરતાં પણ વધુ પરિવારોને સસ્તું અનાજ પૂરું પાડવામાં આવે છે. ત્યારે આ અનાજ વિતરણ વ્યવસ્થા અને ક્વોલિટીને લઈને અવારનવાર ફરિયાદો જોવા મળે છે. રાજ્ય સરકાર અનાજમાં થતી મિલાવટને અટકાવવા અને સારી ગુણવત્તાનું અનાજ મળી રહે તે માટે મહત્વનો નિર્ણય લેવા જઈ રહી છે. સરકાર હવે છૂટક અનાજ વહેંચવાનું બંધ કરી અને પેકેટમાં અનાજ આપવાનું વિચારી રહી છે. આ અંગે અન્ન નાગરિકના અન્ન નાગરિક પુરવઠાના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે રાજ્યના ગરીબોને આપવામાં આવતું અનાજ સારી ગુણવત્તાનું મળે, તેમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ ન થાય તે માટે અનાજનું પેકેજિંગ કરી અને વિતરણ કરવા અંગે વિચારણા ચાલી રહી છે. આ બાબતે કેન્દ્ર સરકાર સાથે પણ ચર્ચા કરી અને મંજૂરી મેળવવામાં આવશે. આગામી બજેટમાં અનાજનું પેકેજિંગ કરવા માટેની રકમની જોગવાઈ કરવામાં આવશે. હાલમાં રાજ્યમાં ગ્રાહકોને બે કિલો અને ત્રણ કિલો છૂટક અનાજ આપવામાં આવશે આવે છે. મતલબ કે એક વ્યક્તિ દીઠ રાશન કાર્ડની અંદર એક વ્યક્તિ દીઠ હોય તો એમાં પાંચ કિલો અનાજ મળે છે. જેથી ઘણી વખત અનાજની ગુણવત્તાને લઈ અને ફરિયાદો જોવા મળી છે. અનાજની બદલી અનાજ બદલી નાખવામાં આવતું હોવાનું ધ્યાનમાં આવ્યું છે ગુજરાત સરકારને, જેથી રાજ્ય સરકાર દ્વારા અનાજ કઠોળ સહિત નક્કી કરેલા જથ્થાને પેકેજિંગ કરી અને વિતરણ કરવામાં આવશે. હવે મિત્રો, લોકો જો જાગૃત હોય તો લોકો કોઈ પણ નિર્ણય જે છે, કોઈ પણ જે પદ્ધતિ હોય તો એને બદલી શકે છે. આપણા જ જેવા લોકોએ ગુજરાત સરકારની ફરિયાદ કરી તો ગુજરાત સરકારને ધ્યાને આ વસ્તુ ગઈ અને ગુજરાત સરકારે તરત જ આના ઉપર નિર્ણય લીધો છે. તો ફરિયાદ જે છે, તમને પણ જો તમારા ગામની અંદર, તમારા વિસ્તારની અંદર કોઈ પણ આવી રીતના ભેળસેળયુક્ત અનાજ મળતું હોય, નબળું અનાજ મળતું હોય તો તમે ફરિયાદ કરી શકો છો. હવે ફરિયાદ ક્યાં કરવી? તો my ration કાર્ડની એપ્લિકેશન જે છે તો એમાં જ તમે ફરિયાદ કરી શકો છો, એમાં જ તમે ઈ કેવાયસી કરી શકો છો. તો my ration કાર્ડની અંદર તમને હર મહિને કેટલું અનાજ મળવા પાત્ર રહેશે તો એ પણ તમને એમાં જ માહિતી મેળવી શકો છો. અને તમને જો ફરિયાદ કરતા ન આવડતી હોય તો તમારે એનો વિડીયો મેં ઓલરેડી એક બનાવેલો છે, તો એ વિડીયો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. તો વિડીયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.